દર્શક મિત્રો, શહેરનો કોઈ નાગરિક જો છેલ્લા ચાર ચાર મહિના સુધી કચેરીઓના ધક્કા ખાય અને તેમની સમસ્યાઓનું નિરાકરણ ના થાય તો પછી નાગરિક કેવી રીતે ગુસ્સે થાય છે તે આજે આપને તમને દેખાડીએ છીએ. કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. છેલ્લા ઘણા સમયથી વોર્ડ નંબર દસ, અગિયાર, બારની સંયુક્ત ઝોન કચેરી સ્ટ્રીટ લાઇટ વિભાગ ખાતે તાંદલજા વિસ્તારના રહીશોની સમસ્યાનો નિકાલ નહીં આવતા આજે તાંદલજા વિસ્તારના એડવોકેટ અશફાક મલેકની આગેવાનીમાં સ્ટ્રીટ લાઇટ વિભાગમાં જૂતા ચપ્પલનો હાર બનાવી અધિકારીઓને પહેરવા સ્થાનિક રહીશો આવી પહોંચ્યા હતા અને કોર્પોરેશનની હાય હાય બોલાવી હતી, પરંતુ સ્થાનિકોનો ટોળું જોઈને અધિકારીઓ નહીં મળતા તેમની ખુરશીને જૂતા ચપ્પલનો હાર પહેરાવવામાં આવ્યો હતો. અશફાક મલેકે મીડિયાને વધુમાં જણાવ્યું હતું કે જો વહેલી તકે તાંદલજા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની કામગીરી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં આ જૂતા ચપ્પલનો હાર અધિકારીઓને પણ પહેરાવવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
હાયરે કોર્પોરેશન, હાયરે કોર્પોરેશન, હાયરે કોર્પોરેશન, હાયરે કોર્પોરેશન, હાયરે સ્ટ્રીટ લાઇટ વિભાગ.
સ્થાનિકોનું એટલે છે કે દર્શક મિત્રો, વારંવાર રજૂઆત કર્યા છતાં પણ એમની જે સમસ્યા છે એનું સમાધાન નથી કરવામાં આવતું, જેના કારણે હવે સ્થાનિકો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યો છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે અને માંગ કરવામાં આવી રહી છે કે જો આવનાર દિવસોમાં એમની સમસ્યાનું સમાધાન નહીં થાય તો ફરી આ જે હાર અત્યારે તો ખુરશીને ચડાવવામાં આવ્યો છે, પણ નેક્સ્ટ ટાઈમ આ લોકો અધિકારીને પણ પહેરાવશે.
તાંદલજા વિસ્તાર, સનફાર્મા રોડ વિસ્તાર અને વાસણા રોડ વિસ્તાર માં છેલ્લા ચાર મહિના ઉપરાંતના સમયથી સતત ફરિયાદો અમે કરીએ છીએ અને ફરિયાદો કરીને સતત ફોલોઅપ લેવામાં આવે છે કે આ ફરિયાદ હજુ સમાધાન નથી થયું, આ ફરિયાદનું સમાધાન નથી થયું કરીને લખીને એમના વોટ્સએપ ઉપર રાજવીર ગોહિલ, સંતોષ શિલ્પી તમામના વોટ્સએપ ઉપર મોકલેલી છે અને એવી ફરિયાદો ચાર ચાર મહિનાથી પૂરી કરી નથી એ લોકોએ. અને એ ફરિયાદો અંગે જ્યારે પણ ફોન કરીએ ત્યારે યાદ દેવડાવીએ છીએ કે આ ફરિયાદ છે પૂરી કરો, આ ફરિયાદ છે પૂરી કરો. આજે કરે છે, કાલે કરે છે, આજે કોન્ટ્રાક્ટનો માણસ આવે છે, કોન્ટ્રાક્ટર, એવા રોજ બહાના થાય છે અને ફરિયાદ પૂરી થતી નથી. છેલ્લા ચાર મહિનાથી આ વિભાગની કામગીરી એકદમ નબળી એટલે થર્ડ ક્લાસ કેટેગરીની કામગીરી થઈ ગઈ છે.
સામાન્ય રીતે જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવે અથવા સ્ટ્રીટ લાઇટ વિભાગમાં કામગીરી કેટલા દિવસમાં પૂરી કરવી, તો અડતાલીસ કલાકમાં સ્ટ્રીટ લાઇટની ફરિયાદોનું સમાધાન કરવાનું જોગવાઈ કરેલી છે. અને આ ફરિયાદો અડતાલીસ કલાક નહીં, અડતાલીસ દિવસ નહીં, બલકે ચાર મહિના એકસો ને વીસ દિવસથી પણ વધુ સમય થઈ જાય છે, છતાં ફરિયાદોનું સમાધાન કરવામાં આવ્યું નથી. અને સવારના સમયે તો ઓફિસ બંધ હોય, બપોરે બે વાગ્યા પહેલા કોઈ આવે ના માલિક ના નહીં, ટ્વેન્ટી ફોર બાય સેવન લખીને બેઠા છે. એટલે તમે ચોવીસ કલાક કંઈક આ કાર્યરત છો એવું મને બતાવો પહેલા તો. એટલે અમારી આજે અમે લોકો આ ચપ્પલનો હાર લઈને આવ્યા છે, જે અધિકારી હશે એને પહેરાઈશું અને એમની નબળી સારી કામ એમની કામગીરી છે, કામગીરીના આધારનો આ ઇનામ છે એમના માટે. એટલે મારી રિક્વેસ્ટ છે, મેં કમિશનરશ્રીને પણ આ બાબતે રજૂઆત કરી છે, છતાં ફરિયાદનું સમાધાન નથી.
આના અગાઉ પણ તમે પહેલા અહીંયા સ્ટ્રીટ વિભાગમાં આવ્યા હતા?
કમ્પ્લેન બુકમાં લખેલી મારા હાથે ફરિયાદો હું આવીને લખી જાઉં છું ને એ લખેલી ફરિયાદો સોલ્વ નથી થતી ને અહીંયા ઓકે લખીને રિપોર્ટો બનાવે છે, એટલે ફ્રોડ થાય છે. અહીંયા આગળ એ રીતે નાણાં પડાવવાની મહેનત થાય છે, સરકારના પૈસા લૂંટવાની મહેનત થઈ રહી છે. એટલે આજે અમે લોકો અહીંયા આવ્યા છીએ.
શું નામ આપનું?
અશફાક મલિક.
જી, હાલમાં કઈ સમસ્યા માટે તમે અહીંયા આવ્યા છો?
જે સ્ટ્રીટ લાઇટ વિભાગ છે, અત્યાર સુધી એક બે મહિનાથી અમે લોકોએ કમ્પ્લેન કરી છે સ્ટ્રીટ લાઇટ માટે, એનો કોઈ ઉકેલ આવ્યો નથી અત્યાર સુધી. ફરિયાદો કરી કરીને અમે લોકો થાકી ગયા છે. રસ્તામાં એક તો રસ્તો સારો નથી તાંદલજાનો, એના લીધે આ લાઇટો નથી, એક્સિડન્ટ થાય છે. એના ઉકેલ માટે અત્યારે અમે લોકો સ્ટ્રીટ લાઇટ વિભાગમાં આવ્યા છે.
હાલમાં અહીંયા કોઈ અધિકારી મળ્યા?
ના, કોઈ નથી મળ્યું, બધી બધા ભાગી ગયા છે.
શું નામ તમારું?
શેખ મોઇન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।